टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
થોડા મહિના પહેલા ભાવનગરના વલભીપુરમાં આવેલા કાળા તળાવ ગામે એક પાટીદાર વૃદ્ધ ઉપર હુમલો થયો. આ હુમલો માલધારી સમાજના યુવકોએ કર્યો હોવાની હકીકત સામે આવી, જે બાદ સુરતથી પાટીદાર સમાજના આગેવાનો 100થી વધુ કારના કાફલા સાથે કાળા તળાવ ગામે પહોંચ્યા અને ત્યાં મોટી સભા યોજી. જે બાદ હવે ફરી એકવાર પાટીદાર વૃદ્ધ દંપતી પર હુમલાની ઘટના બનતા પાટીદારો ફરીથી એક થયા છે. તારીખ 15 નવેમ્બરના રોજ ભાવનગરમાં ઉમરાળા તાલુકાના દેવળિયા ગામે વૃદ્ધ દંપતી પર હુમલો થયો, જેને લઈ વૃદ્ધ ધનજીભાઈ ધોરાજીયાએ ઉમરાળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી, જેમાં તેમણે લખ્યું કે તેઓ પોતાના કુટુંબ સાથે ઘરે હતા તે વખતે તેના જ ગામના રહેતા ગભા ખેંગારભાઈ ગમારા અને તેમના સંબંધીઓ ઘરે આવ્યા હતા. તેઓએ ગમારા કુટુંબના મઢ સામે મઢ માટે અડધા પ્લોટની માગણી કરી, પરંતુ મઢ માટે ધનજીભાઈએ પહેલેથી જ 12 ફૂટ જગ્યા આપેલી હોવાથી તેમણે ફરીથી પ્લોટની માગણી સ્વીકારી ન હતી. જેથી ગભા ખેંગારભાઈ ગમારા ઉશ્કેરાઈ ગયા અને લાફો મારીને ધનજીભાઈના ઘરની મહિલાઓને અપશબ્દો બોલ્યા. આ ઉપરાંત તેમની સાથે આવેલા બીજા લોકોએ એક થઈને ધનજીભાઈના પ્લોટમાં દિવાલ તોડીને જમીન પચાવી પાડવાનો પ્રયાસ કર્યો હતો.
વાડીએ ગયા હતા બે. વાડીએથી આવ્યા ને તે 8 જણા આવી ગયા. આવીને અમે કીધું આવો બેસો, તે ખાટલા ઢાળી દીધા, બેઠા. પછી કે આ પ્લોટનું શું કરવાનું છે? તો અમે કીધું પ્લોટ નથી દેવાનો જમીન. તે એ કે ક્યાં તારા બાપનો હતો? ને મણ્યા ગાળું ફાવે એમ બોલવાની. કે 20 વર્ષ જેલમાં રહેવું પડે પણ પ્લોટ નહીં મૂકી કે. અને એને કાટલો પકડીને બહાર લાવ્યા, તે મણ્યા મારવા 4-5 જણા. અને પછી મેં કીધું ધોળો કોક મારી નાખશે એમ કરીને મેં સિંહ નાખી, તે મને બે ધોલું મારવી એણે. અને પછી ત્યાં અમારા બા કે એને મારી નાખશે, તે અમારા બા વાહે બિચારા આવ્યા, તે એને ધક્કો મારીને પસાડી દીધા અને એને લાકડીને ઠોહો આમ માર્યો.
એ આવ્યા એ લોકો પ્લોટ અડધો મને આપ, મેં ના પાડતા મને માર્યો ને ધમકી આપી ને મારા ઘરના આડા આવ્યા હતા એને માર્યા, એનો ચેન તૂટી ગયો. ને પછી ગામ લોકો ભેગા થયા તેને ડેલામાં બહાર કાઢ્યા કે ઓલી મારા પ્લોટમાં દિવાલ હતી, દિવાલ પાડવા માંડ્યા.
ઘટના બાદ 17 નવેમ્બર 2025ના રોજ સુરતના મોટા વરાછા વિસ્તારમાં આસ્થા ફાર્મ ખાતે પાટીદારોની બેઠક મળી અને આ હુમલા સામે એકજૂટ થઈને ઉમરાળા જવાની હાકલ કરવામાં આવી. જે બાદ સુરતથી 30થી વધુ કારનો કાફલો ઉમરાળાના દેવળિયા ગામે જવા માટે રવાના થયેલો. કાફલો 21 નવેમ્બરના રોજ દેવળિયા ગામે પહોંચ્યો હતો. પાટીદારો અહીં ફરી એકવાર પોતાની એકતા દર્શાવી હતી અને ઉમરાળા ગામની અંદર લોકસંવાદ યોજીને પીડિત પરિવારને હૂંફ આપી હતી. આ સભામાં પાટીદાર સમાજના આગેવાનોએ માંગ કરી કે હુમલો કરનારા અસામાજિક તત્વો સામે કડકમાંથી કડક કાર્યવાહી કરવામાં આવે.
ટેસ્ટર અડાડવાનું કામ અસામાજિક પ્રવૃત્તિ કરનારા લોકો લુખ્ખાઓ કરતા હોય છે, ત્યારે અમે આપના માધ્યમથી કહેવા માગીએ છીએ કે આ પ્રકારની વિકૃત માનસિકતા ધરાવતા લોકો હોય એમની સામે દરેક સમાજને સાથે મળી અને ગ્રામજનોને એકત્રિત થઈ અને આવા લોકો સામે ફરિયાદો કરવી જોઈએ.
ઉલ્લેખનીય છે કે સૌરાષ્ટ્રવાસીઓએ સુરતને કર્મભૂમિ બનાવી છે. સંતાનો સુરતમાં રહે છે, જ્યારે વડીલો ગામડામાં રહે છે. છેલ્લા એક વર્ષમાં સૌરાષ્ટ્રના ગામડાઓમાં પાટીદાર પરિવારો પર હુમલાઓની અનેક ઘટનાઓ બની, જેને પગલે હવે પાટીદાર સમાજ પોતાના વડીલોની સુરક્ષાને લઈ ચિંતિત બન્યો છે.
આ ઘટના બનવાના મુખ્ય કારણો તો ગામડામાં રહેનારા યુવાનો કોઈ ભણવાના માટે, કોઈ ધંધાના માટે, કોઈ સંબંધ ન થતા હોય એના કારણે શહેર તરફ ગયા હોય. ગામડામાં મોટી ઉંમરના વડીલો જ વધ્યા છે, પણ બધી જ મિલકતો ગામડામાં છે. જમીનો હોય, મકાનો હોય, સાધન સામગ્રી હોય, આ બધું ગામડામાં હોય છે. અને એ સંભાળી રહેલા મોટી ઉંમરના લોકો એકલા હોય. આ એકલતાનો લાભ લેવા માટે લોકો આવું ઘટના બનાવી રહ્યા હોય છે. આ ઘટના ફરીવાર ન બને એટલા માટે અહીંયા સમાજ ભેગો થઈ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશે, કાયદાનું પાલન થાય અને આવું કાંઈ બન્યું હોય તો પૂરેપૂરી ફરિયાદ લેવાય અને એની પાછળ પૂરા પગલાં લેવાય, જેથી કરીને આવી ઘટનાઓ ન ઘટે.
સમગ્ર ઘટનાક્રમ પછી આખરે એક્શનમાં આવેલી પોલીસે ગણતરીના કલાકોમાં જ બે આરોપીઓને ઝડપી પાડીને તેમનું ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. પોલીસે આરોપીઓને કાયદાનો પાઠ ભણાવીને જે સ્થળે વૃદ્ધ દંપતી ઉપર હુમલો કર્યો હતો તે જ સ્થળે તેમની પાસે માફી પણ મંગાવડાવી. ઉલ્લેખનીય છે કે પાટીદાર સમાજમાં સમસ્યા હવે ખૂબ જ વિકટ બનતી રહી છે. શહેરમાં રહેતા દીકરાઓને ગામડામાં રહેતા તેમના માતા પિતાની ચિંતા સતાવી રહી છે, કારણ કે અસામાજિક તત્વો હવે ગામડાઓમાં બેફામ બન્યા છે. જમીનો પચાવી પાડવા માટે ધમપછાડા કરી રહ્યા છે. તેવામાં હવે આ બાબતે શું પગલાં લેવાય છે તે જોવું પણ રોચક રહેશે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે અત્યારે બસ આટલો જ. ફરી મળીશું એક નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.